માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Maruti Suzuki Wagonr ગાડી જોઈ રહ્યા છો, વેગનર વેચવાની છે. VXI CNG ગાડી જોવા મળી રહેશે, CNG ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2023ના મોડલની ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, સાવ ઓછી ચાલેલી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે મારુતિ વેગનર જોઈ રહ્યા છો, VXI CNG version છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. 2023નું વર્ષનું મોડલ છે ગાડીનું. બ્રાઉન કલરમાં તમે વેગનર જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી જોવા મળી રહેશે. કંપની કન્ડિશન છે. GJ 21નું પાર્સિંગ જોવા મળી રહેશે. આ વેગનરનું મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો petrol plus CNG, company CNG જોવા મળી રહેશે. વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 59,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન કિલોમીટર છે તેવું ગાડીના માલિક જણાવે છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. બધા જ ટાયર નવા નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. ન્યૂ ટાયર છે, જ્યારે ટાયર નવા જ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, RK કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. RK કારમાં આ ગાડી જોવા મળી રહેશે. વેગનર 2023નું મોડલ, વન ઓનર ગાડી છે, કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે, ત્યાંથી તમે નંબર મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9662480718, ત્યાં વેગનર ગાડીના માલિકનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે, ફૂલ જવાબદારી સાથે આ વેગનર વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.